આપ જાણો છો તેમ ઉત્તરાયણ પર્વ એ સુરતની અંદર અને આખા ગુજરાતની અંદર બહુ હર્ષોલ્લાસથી પ્રજા ઉજવે છે તો આ અહીંયા જે લાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ડબદરવાળા જે વિસ્તાર છે જ્યાં પતંગને ઉત્તરાયણને લગત જે કઈ સામગ્રી છે તેનું વિતરણ થતું હોય છે અને તમામ સુરતી લોકો હર્ષોલ્લાસથી આ પર્વ ઉજવવા માટે એનીથી ખરીદી કરવા અહીંયા આવતા હોય છે તો એ ખરીદી વખતે અમારા જે પોલીસનો પ્રોપર બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે અને પોલિથિન ડ્યુટીની સાથે સાથે પ્રજાને જે અમારે સંદેશો આપવો જે આના અનુસંધાને અમે સ્પેશિયલ આવા પતંગો બનાવેલા છે જેની ઉપર સાયબર ક્રાઇમ અવેરનેસ છે નો ડ્રગ્સ ઇન સુરત સિટી છે પછી ટ્રાફિકના નિયમોનું પાલન કરવા જેવા વિષયોને સાંકળીને અમે અલગ અલગ પતંગો બનાવેલા છે એ સિવાય જે આકાશમાં ઓડી શકે એવા આવા પતંગો પણ અમે બનાવેલા છે જેનું અમે વિતરણ અને કોઈપણ જાતના શુક્લ લીધલા વગર એ પતંગોનું પણ અમે વિતરણ કરવાના છીએ તો પોલીસની ડ્યુટીની સાથે સાથે પ્રજા જ્યારે આનંદ પ્રમોદ કરતી હોય એની સાથે સાથે જે એમની જવાબદારી છે અને જે જે વસ્તુ તે લોકોને સચેત કરવા દેવા મેસેજ સાથે આજે પોલીસ અમે અલગ અલગ પતંગોનું પણ વિતરણ કરવા જઈ રહી છે